મિત્રો, રાજકોટના ધરતી મિની ઓઇલમાં છે ને અત્યારે એટલે ફોરેનર અને એનઆરઆઈ જે કહેવાય એ લોકો પણ છે ને મિની ઘાણીની વિઝિટ કરવા માટે આવે છે. મતલબ કઈ રીતના અહીંયા તેલ બનતું હોય છે ને જોવા માટે આવે છે. How was your experience about Dharti Mini Oil and everything?
It was a great experience. We've never seen the process before of.
Hello મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. આપણા વડવાઓ છે ને વર્ષોથી મતલબ કે ખેતી કરતા અને પોતાના ખેતરમાં જ ઉગેલી મગફળીનું તેલ કાઢીને ખાતા. કોઈ દિવસ એને કઈને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ ન થતો, કોઈ દિવસ હાથ પગના સાંધા ન દુખતા કે કોઈ દિવસ કઈ ન થતું, 100 100 વર્ષ જીવતા. અને આપણે છે ને તે બધા રિફાઇનરીના તેલ ખાવા માંડ્યા. પણ આપણા રાજકોટનું સૌથી બેસ્ટ ધરતી મિની ઓઇલ કે જે આપણે છે ને મિની ઘાણીનું લાઈવ શુદ્ધ સિંગલ છે ને આપણી નજરની સમક્ષ આપણે છૂટકથી અહીંયા મળી જતું હોય છે. અને રાજકોટના લોકો તો છે ને વર્ષોથી આ બધી વસ્તુ ખાવા માંડ્યા છે. હવે હું તમને છે ને ફરી પાછો છે ને આજે ધરતી મિની ઓઇલની વિઝિટ કરાવવાનો છું. આપણી સાથે છે દિશિતભાઈ કોરાટ કે જેઓ છે ને ધરતી મિની ઓઇલના ઓનર છે અને આપણને છે ને આજે સ્પેશિયલી છે ને કયું ટાઈપનું ઓઇલ આપણે ખાવું જોઈએ, કઈ કઈ ટાઈપની મિની ઘાણીઓ હોય છે અને એમાં શું શું ડિફરન્ટ હોય છે અને મતલબ કે તેલ ખાવું તો કઈ મગફળીનું તેલ બેસ્ટ ને બધી માહિતી ડિટેલમાં આપવાના છે. અને ખાસ ને આપણે એમનો આ જે મિની ઘાણી છે ને એને પણ એક્સપ્લોર કરવાના છે કે અહીંયા કઈ રીતે તેલ એ કાઢે છે અને કઈ રીતે આપણને છે ને રાજકોટમાં આપતા હોય છે, બધી વાત કરવાના છીએ. મિત્રો, રાજકોટના ધરતી મિની ઓઇલમાં છે ને અત્યારે એટલે ફોરેનર અને એનઆરઆઈ જે કહેવાય એ લોકો પણ છે ને મિની ઘાણીની વિઝિટ કરવા માટે આવે છે. મતલબ કઈ રીતના અહીંયા તેલ બનતું હોય છે ને જોવા માટે આવે છે. How was your experience about Dharti Mini Oil and everything?
It was a great experience. We've never seen the process before of how you create the oil from the peanuts. Girish Bhai and the team did a great job of walking through the whole process. They showed it. We tasted the peanuts, tasted the finished product. Very informative, very, very, very fun. We had a good time coming here.
Okay, and special message for Rajkotians or Gujarat public?
Come visit the facility. You'll learn something. You'll have a good time as well.
કે આમ તો ઘણી બધી પ્રકારના અત્યારે તેલ આવતા હોય છે. મગફળીનું આવે છે, પછી મકાઈનું આવતું હોય છે અને કપાસિયા આવે છે અને ઘણા બધા તેલ આવે છે. તમારા ખ્યાલથી બેસ્ટ તેલ કયું ખાવા માટે?
બેસ્ટ તેલ તો મગફળીનું જ છે. એનું કારણ છે કે ભાઈ, દેશી ભાષામાં સમજાવું તો જે વસ્તુ ડાયરેક્ટ ખવાય તેનું તેલ ખાવું જોઈએ. મગફળી ફોલીને ખાવી હોય તો ખાઈ શકાય, તલ ખાઈ શકાય. જે વસ્તુ ડાયરેક્ટ નથી ખવાતી એનું તેલ ન ખાવું જોઈએ. એનું કારણ છે એ રિફાઇન કરવું પડે. રિફાઇન મતલબ કેમિકલ પ્રોસેસ. જે વસ્તુ ડાયરેક્ટ ખવાય છે તે કોટનના કાપડમાં ગળાઈને ફિલ્ટર થાય છે, એટલા માટે.
હવે અત્યારે આપણે જોઈએ છીએ કે છે ને ઘણી બધી મિની ઘાણીઓ ચાલુ થઈ છે, તો એ બીજી મિની ઘાણી કરતાં આપણું ધરતી મિની ઓઇલ કઈ રીતે અલગ પડે છે?
અમારું mill એટલા માટે અલગ પડે છે કે ભાઈ, ગામડે ગામડે મિની ઘાણી તો ઘણી બધી છે, તમારી વાત સાચી છે, પણ અમે લોકો જોબ વર્ક નથી કરતા. બીજા મિની ઘાણાવાળા જોબ વર્ક કરતા હોય, પ્લસ એનું ચાલુ બંધ થતું હોય. અમારું 24 કલાક ચાલુ, એટલે ક્વોલિટી મેન્ટેન રહે. ક્વોલિટી મેન્ટેન રહે મતલબ તેલ કાચા પાકું ન થાય અને ક્વોલિટી સારી બને. એટલે એમાં કેવા ફાયદાઓ થતા, તળિયે ન બેસે, ઘાટું ન થાય, ઉફાણા ન આવે, ફીણ ન વરે, આવા પ્રોબ્લેમ અમારા તેલમાં ન આવે.
ઓકે, એટલે મતલબ કે તમે જેમ કીધું કે જોબ વર્ક નથી કરતા અને આપણું રેગ્યુલર એક જ સાથે ચાલુ હોય.
સાથે એક ધારું મતલબ તેલ નીકળે એટલે ક્વોલિટી મેન્ટેન થઈ શકે અમારી.
હવે ખાસ અમારા વ્યુઅરને તમે એ પણ દેખાડો કે અહીંયા આપણે જે તેલ નીકળતું હોય એની શું પ્રોસેસ હોય, મતલબ કે જે લોકોને અત્યાર સુધી તેલ ખાધું છે પણ તેલ કેમ બનતું હોય એ જોઈ શકે.
અને ખાસ બદલામાં એ જોઈ લઈએ કે ધરતી મિની ઓઇલમાં કઈ રીતે હાઇજેનિક રીતે મગફળી આવતી હોય ત્યાંથી લઈને તેલના ડબ્બા ભરાય ત્યાં સુધીની શું પ્રોસેસ થતી હોય છે. તો ચલો વ્યુઅરને દેખાડીએ.
આવો, સૌ પ્રથમ પહેલા મગફળી જોઈએ આપણે અહીંયા.
મગફળીનો આટલો સ્ટોક હોય ને આ મગફળી ડાયરેક્ટ ખેડૂતો પાસે તેના ખેતરેથી જ આવતી હોય કે યાર્ડમાંથી?
ના ના, ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ અમે લઈએ છીએ, કેમ કે એમાં છેતરપ ન આવે એટલા માટે. આ મગફળી છે.
ઓકે, આ છે J20, જે સ્પેશિયલી છે ને તેલ કાઢવા માટે બેસ્ટ ગણાય.
જે 20, હા. આ બેસ્ટ.
ઓકે, જેવી રીતે આપણે અત્યારે લાઈવ જોઈ છે, કદાચ કોઈ કસ્ટમર તેલ લેવા આવે ને એના ઢગલો જોવો હોય તો જોવા દેશો?
હા, અમારા બધું કસ્ટમર માટે બધું છૂટ જ છે. ગમે ત્યાં ગમે એ ગુણીમાં હાથ મારીને જોઈ લેવાની છૂટ. ક્યાંય ફૂગવાળો, સડેલો, પલરેલો માલ ન હોય. સુકલ ને J20 ને સારી મગફળી જ અમે પીલીએ છીએ. અને કોઈ કસ્ટમર આવીને એમ કે ભાઈ અમને આ મગફળી ગમે છે એ પીલો, એ પીલાણ ચાલુ હોય ને એના ડબ્બા ભરાય એ જ સીધા લઈ જવાના, માથે બેસીને છૂટ, બધું નજર સામે.
ઓકે, એટલે તમને આ પણ સર્વિસ આપી દેશે. ઓકે, હવે નેક્સ્ટ બીજું સ્ટેપમાં શું થતું હોય?
આ મગફળી જો અહીંયા ઓરવામાં આવે છે, એ મગફળી ઓરીને સીધી ફોલ મશીનમાં વહી જાય છે. એ ફોલ મશીનમાં ફોતરા ફોલાઈને પાછળ વહી જાય, દાણા આવી જાય. દાણામાંથી ને આ ચાયણો છે, ચાયણામાં ફોતરી કે પછી કોઈ એવા બગડી ગયેલ દાણા, પથ્થર, ધૂળ બધું છૂટું પડી જાય, દાણા સીધા ઉપર આવી જાય, ત્યાંથી પિલાણમાં જાય છે. ચોખ્ખા દાણા થઈને પછી આમાં આવે છે. આ ઘાણી કહેવાય. આની અંદર પિલાણ થાય છે. પિલાણ થઈને આ બાજુ તેલ નીકળી જાય અને કાચું તેલ કહેવાય. પાછળ ખોળ નીકળી જાય છે. એ કાચું તેલ આગળ ફિલ્ટરમાં જાય. આવો જોઈએ, પિલાણ થયેલું કાચું તેલ અહીંયા આવે છે, આને કાચું તેલ કહેવાય. એ કાચું તેલ પછી આ સાદા કોટનના કાપડમાં ગળાઈને સીધું ફિલ્ટર થાય છે. આને સિંગલ ફિલ્ટર કહેવાય છે.
એટલે આવી રીતે કોટનના કાપડમાં ફિલ્ટર થાય, મતલબ કોઈ પ્રકારની રિફાઇનરીની કે?
હા, કોટનના કાપડમાં ગળાઈ જાય, બીજું કાંઈ પ્રોસેસ જ નહીં.
ઓકે, અને ડબલ ફિલ્ટર થતું હોય.
કોટનના કાપડમાં ગળાય એટલું જ.
અને અહીંયા તમે સ્પેશિયલી જાળીને બધું રાખેલું છે, એટલે કદાચ કોઈ કચરો કે કઈ પવનનું ઉડીને એમાં ન,
હા, કોઈ ડસ્ટ કે એવું કાંઈ ના આવે એટલા માટે, કોઈ જીવતું જીવાત.
અને અહીંથી ડાયરેક્ટ લાઈવ તેલનો ડબ્બો ભરાઈ જશે લોકો.
લાઈવ ડબ્બો જ ભરાય છે. આ બીજું ફિલ્ટર છે, આમાં બીજી વખત કોટનના કાપડમાં ગળાય છે અને સીધો જ લાઈવ ડબ્બો ભરાય છે. અહીંયા કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ કે ટેન્ક નથી રાખવામાં આવ્યું કે કસ્ટમરને આપણે અવિશ્વાસ કે શંકા જાય એવા કોઈ પણ કામ જ નહીં. આખો પ્લાન્ટ ઓપન, ટેન્ક કે સ્ટોરેજ પણ નહીં, સીધો ડબ્બો ભરાય. અને આ ડબ્બો કસ્ટમરને જોતો હોય અહીં માથે ઊભો રહીને ભરાવી શકે.
કે ધરતી અમૃત આ છે આપણી બ્રાન્ડ કે જેનું આપણે આ તેલ તમે જે વેચો ધરતી અમૃતના નામથી મળતું હોય છે. અને એ રાજકોટ સિવાય બીજા સિટીમાં પણ બધે મળી જતું હોય કે?
હા, મળી જાય.
ઓકે
રાજકોટ, સુરત, અમદાવાદ, વલસાડ, વાપી, મુંબઈ બધે મળી જશે.
ઓકે, આ સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, વધારે માહિતી માટે તમે ફોન કરી શકો છો. અને અમને એ પણ કહ્યું કે રાજકોટમાં હવે કોઈને લેવું છે તો ડાયરેક્ટ અહીંયા લાઈવ લેવા આવી શકે, અને કદાચ કોઈને ડિલિવરીનું એનું કેમ થતું હોય?
આખા રાજકોટમાં ફ્રી હોમ ડિલિવરી છે. અને જો અહીંયા આવીને લાઈવ ભરાવવું હોય તો અમારા પ્લાન્ટે આવી શકે છે, જોઈ શકે છે અને લાઈવ ડબ્બા મેળવી શકે છે.
ઓકે, હવે ખાસ મોસ્ટ ઓફ બધા વ્યુઅર્સને ખબર જ છે, પણ તેમ છતાં હું એમને કહું કે ધરતી મિની ઓઇલ આપણે રાજકોટ ગોંડલ રોડ ઉપર જેટલા લોકો નીકળ્યા હોય એને નામ ખબર જ હોય. અને મોસ્ટ ઓફ મારા જેટલા વ્યુઅર છે એ ઓલરેડી ધરતી અમૃતનું singtel ખાય જ છે, કેમ કે આપણો ઓલરેડી આપણો વિડીયો છે. રાજકોટના મોસ્ટ ઓફ બધા ઇન્ફ્લુએન્સરોએ ક્યારેક ને ક્યારેક તો વિડીયો એના બનાવેલા જ છે જ. એટલે ધરતી અમૃત હવે તો આમ ખાલી કહેવાય ને નામ જ કાફી છે. વહેલી તકે પહોંચી જાઓ ધરતી મિની ઓઇલ કે જે રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલું છે, કોરાટ ચોક આપણો જે આવે છે ત્યાં જ તમને સીધું દેખાઈ જશે. મોટું હોર્ડિંગ લાગેલું હોય છે અને અહીંયા દિશિતભાઈ હોય છે અને એમના ફેમિલી મેમ્બર જ હોય છે જે છે ને પ્રોપર આ બધું કામ સંભાળતા હોય છે. એટલે એવું નથી કે કોઈ બીજા સ્ટાફ હેન્ડલ કરતા કે એવું નથી, પોતે જ ફેમિલી માથે રહીને આ બધું કામ કરે છે અને આપણને ડબ્બા ભરી આપતા હોય છે. અને ગમે એટલો સ્ટોક જોઈએ તો મળી જાય કે એમાં કઈ રીતે મતલબ સ્લોટ બુકિંગ કરાવવા માટે અગાઉ?
ના, અત્યારે સિઝનમાં થોડુંક વેઇટિંગમાં હાલતું હોય છે, પણ મળી જાય તેલ.
ખાસ હવે જે લોકો તેલ લેવા આવે છે ને આપણે એમની સાથે પણ વાત કરીએ. સાહેબ, તમે અહીંયા કેટલા ટાઈમથી તેલ લેવા આવો છો? પહેલી વર્ષ છે કે?
મારે 3 વર્ષ ત્યાંથી તેલ લઉં છું. મને એમાં બહુ મજા આવે છે. ઓરિજિનલ સિંગતેલની સુગંધ એમાં સ્મેલ આવે આખે આખે આખી.
ઓકે
ને આખો ફરસાણ બનાવવામાં પણ બહુ જ મસ્ત મજા આવે છે એમાં.
ઓકે, જેમ કીધું કે 3 વર્ષથી તેલ લેવા આવે છે, તો મતલબ કે તમે કદાચ કોઈક આ વિડીયો જોઈ રહ્યા છે એને મેસેજ આપવાનો હોય તો તમે શું કહેશો? એને એકવાર ટ્રાય કરવું જોઈએ કે નહીં?
એકવાર તો જરૂર ને જરૂર, એકવાર ધરતી ઓઇલ મિલની મુલાકાત જરૂર ને જરૂર લેવી જોઈએ.
અને એકવાર ટ્રાય કરશે પછી તમારે જેમ કેમ તમે 3 વર્ષથી આવો છો તો એ પણ રેગ્યુલર અહીંના થઈ જાય.
રેગ્યુલર કસ્ટમર બની જાય, કસ્ટમર રેગ્યુલર બની જાય.
ઓકે, અને ખાસ અહીંયા જે લાઈવ આપણને તેલ ડબ્બા ભરી દેતા હોય, આપણને ટોટલી મશીનરી જોવાની છૂટ દે છે, મગફળી જોવાની છૂટ દે છે, આના વિશે તમે શું કહેશો?
એના વિશે બહુ સારામાં સારું કામકાજ છે, નકર તો અંદર એન્ટ્રી જ ન કોઈ આપી શકે. તો કોઈ જાતનું મિલાવટ કે ભેળસેળ નથી, એના માટે છૂટથી કહી શકે એ લોકો, ભાઈ અંદર તમે આટો મારી શકો.
રાજકોટ માટે છે ને ગર્વની વાત કહેવાય કે રાજકોટમાં છે ને એનઆરઆઈ પણ છે ને આપણા ધરતી મિની ઓઇલને એક્સપ્લોર કરી રહ્યા છે અને સ્પેશિયલી કઈ રીતે છે ને અહીંયા ઓઇલની પ્રોસેસ થઈ છે ને બધું જોતા હોય છે. હવે ખાસ અમારા વ્યુઅર્સને તમે એ કહો, સ્પેશિયલી રાજકોટના લોકોને, કે તમે બધા એનઆરઆઈ છો, યુએસએથી સ્પેશિયલી છો અને રાજકોટ ગુજરાતના વિઝિટ માટે, ઇન્ડિયાના વિઝિટ માટે છો અને સ્પેશિયલી ધરતી મિની ઓઇલની તમે અત્યારે એક્સપ્લોર કરી રહ્યા છો, તમને આમ કેવું લાગ્યું એનું કામકાજ ને બધું?
અમને તો રાજકોટ પ્રમાણે જોઈએ તો સરસ લાગ્યું, બહુ સરસ લાગ્યું.
ઓકે, અને તમારો એક્સપિરિયન્સ મતલબ કે તમે અહીંયા વિઝિટ કરી, આ પ્રોસેસ જોઈ, મતલબ ફર્સ્ટ ટાઈમ હતું કે તમે આની પહેલા આ વસ્તુ જોઈ હતી?
પહેલી જ વાર, અને કોઈ દિવસ આ મગજમાં વિચારે નહોતો કર્યો કે અમે આ જોવા આવશું અને ઓચિંતાના જોવા આવી ગયા અને મજા આવી.
ઓકે ઓકે, અને હવે સ્પેશિયલી હું ફૂડની વાત કરું કે તમે સિંગ તેલ, આપણે જે મગફળીનું તેલ હોય છે, આ આજ ત્યાં જમતા હો છો કે?
અમે ત્યાં પણ બધા પાસે સાંભળેલું હતું કે મગફળીનું ઓઇલ ખાવા માટે સારું, એટલે અમે લીધું હતું, ટ્રાય કરી હતી, પણ ત્યાંના ઓઇલમાં અને આ ઓઇલમાં ચાખવામાં ઘણો ફેર લાગ્યો.
ઓકે, સ્પેશિયલી કઈ મેસેજ આપવા માંગો જે પણ લોકો આપણા વિડીયો જોઈ રહ્યા છે એમને કઈ સ્પેશિયલ મેસેજ તમારા સાઈડથી?
અહીંયા જ રહેતા હોય એ લોકો મારા જેવી તો અહીંયાથી ત્યાં ના લઈ જઈ શકે, પણ તમે અહીંયા જ રહેતા હોય તો આ ઓઇલ વાપરવું જરૂરી.
તો મિત્રો તમે જોયું ને કે કઈ રીતે આપણને શુદ્ધ સિંગ તેલ છે ને લાઈવ ડબ્બા ભરી આપે છે. હવે તમને છે ને એડ્રેસની એ બધી પણ પ્રોપર વાત કરી દઉં. રાજકોટનું ધરતી ઓઇલ મિલ આવે છે રાજકોટના ગોંડલ રોડ ઉપર કોરાટ ચોકમાં. આપણા ગોંડલ ચોકડીથી આપણે આગળ વટીએ અને ગોંડલ તરફ જતા હોય ને એટલે આપણે રસ્તામાં આવે છે કોરાટ ચોક, જ્યાં છે ને આપણને આ બહુ મોટું હોર્ડિંગ્સ દેખાય છે અને આ ટાઈપનું આ બિલ્ડિંગ દેખાય છે, ધરતી મિની શુદ્ધ સિંગ તેલ લખેલું. અહીંયાથી આપણને છે ને ડાયરેક્ટ લાઈવ ડબ્બો તેલના ભરી આપતા હોય છે અને મેં જેમ કીધું કે નેટ આપણને 15 કિલો વજનમાં મળતું હોય છે. હવે તમે પણ તેલ લેવાનું વિચારી રહ્યા છો તો ખાસ વહેલી તકે પહોંચી જાઓ, કેમ કે છે ને શુદ્ધ સિંગ તેલ ખરીદવાનો અત્યારે પ્રોપર સમય છે. અત્યારે તમને છે ને લાઈવ નવી મગફળીનું તેલ મળી રહ્યું છે, તો વહેલી તકે પહોંચી જાઓ અને તમારા પરિવાર માટે છે ને શુદ્ધ સિંગ તેલ અહીંથી ખરીદો.